નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચારોની આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં નાના ધંધા રોજગાર કરતા આર્થિક રીતે નબળા વર્ગના કારીગરોને સ્વનિર્ભર બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત સ્વરોજગાર ઊભા કરવા માટે ઓજારો અને સાધનોની ટૂલકીટ આપવામાં આવતી હતી. અગાઉ માનવ કલ્યાણ યોજના અંતર્ગત ટૂલકીટની ખરીદી માટે રાજ્ય સરકારને યોગ્ય ભાવ ન મળવાને કારણે ખરીદીમાં વિલંબ થતો હતો. સાથે જ ગુજરાતના આશરે બસોથી વધુ તાલુકા સુધી ટૂલકીટ પહોંચાડવાની હોવાથી વિતરણમાં વિલંબ થતા ટૂલકીટની ગુણવત્તા અને વોરંટી સહિતના અનેક પ્રશ્નો ઉદ્ભવતા હતા. પરિણામે લાભાર્થીઓમાં પણ અસંતોષ જોવા મળતો હતો. હવે નવી યોજના અંતર્ગત લાભાર્થી જાતે જ ટૂલકીટ ખરીદી શકે છે, જેથી લાભાર્થીઓને ઝડપીથી ટૂલકીટ ઉપલબ્ધ થઈ શકે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વનરક્ષક ભરતીને લઈ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં શારીરિક કસોટીમાં આઠ ટકાના બદલે પચીસ ટકા ઉમેદવારો બોલાવવા અને બધા ગુણ જાહેર કરવા માટે રાજ્ય સરકારે હકારાત્મક નિર્ણય લીધો છે. એટલે જણાવી દઈએ કે આઠ ટકાને બદલે પચીસ ટકા ઉમેદવારોને બોલાવવા સરકારે સૂચના આપી છે. સાથોસાથ સરકારે ઉમેદવારોને ગુણ જાહેર કરવા માટે પણ હકારાત્મકતા દર્શાવી છે. ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો ઓલિમ્પિકમાં ચુમ્માલીસ વર્ષ બાદ હોકીમાં ગોલ્ડ મેડલ જીતવાનું ભારતનું સપનું તૂટી ગયું છે. ભારતીય હોકી ટીમ સેમીફાઇનલમાં જર્મની સામે ત્રણ બે થી હારી ગઈ છે. જો કે હજુ પણ ભારત માટે બ્રોન્ઝ મેડલ જીતવાની આશા છે. ભારતને સ્પેન સામે બ્રોન્ઝ મેડલ મેચ રમવાની છે. ટોક્યો ઓલિમ્પિકમાં પણ ભારતને બ્રોન્ઝથી જ સંતોષ માનવો પડ્યો હતો. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કડાણા ડેમમાંથી વણાકબોરી ડેમમાં પાંચ હજાર ક્યુસેલ પાણી છોડવાનું બંધ કરી દેવાયું હતું, ત્યારે ખેડૂતોને મહામૂલા ડાંગર પાક બચાવવા સિંચાઈ વિભાગ માટે ચિંતાનો વિષય બની ગયો હતો. આખરે આણંદ ખેડા જિલ્લા સિંચાઈ વિભાગે રાજ્ય સરકારને નર્મદા કેનાલમાંથી પાણી છોડવા દરખાસ્ત રજૂ કરાઈ છે. રાજ્ય સરકારે મંજૂરી આપતા ચરોતરની મહી કેનાલોમાં ત્રણ હજાર પાંચસો ક્યુસેલ નર્મદા કેનાલમાંથી પાણી છોડાઈ રહ્યું છે. જોકે ખંભાત, તારાપુર અને માતર સહિતના છેવાડાના ગામોમાં પાણી પહોંચશે કે કેમ તે સવાલ છે. દર વર્ષે ચોમાસુ સિઝનમાં ચરોતરની લોકમાતા મહી કેનાલોમાં પાંચ હજારથી વધુ ક્યુસેલ પાણી છોડાય છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અનામત પર સુપ્રીમના ચુકાદા સામે દલિત સમુદાયના લોકોએ એકવીસ મેએ ભારત બંધનું એલાન આપ્યું છે.
જો કે માયાવતી ચંદ્રશેખરથી લઈને ચિરાગ પાસવાને તેનો વિરોધ કર્યો છે. એનડીએના સહયોગી સંગઠનો પણ તેના વિરોધમાં છે. સુપ્રીમ કોર્ટે એસએસસી એસટીના કોટામાં પેટા કોટા બનાવવાનો અધિકાર રાજ્યોને આપ્યો હતો. બસપાની પ્રમુખ માયાવતીએ જણાવ્યું હતું કે આ એક રીતે અનામતને ખતમ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.